નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા અને મહત્વના સમાચારમાં. તો સૌથી પહેલાં તાજા સમાચાર જોવા માટે મિત્રો અમારી યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હાલ ખેડૂત મિત્રો, આજના મુખ્ય સમાચાર તરફ જોઈએ તો પીએમ કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે. આધાર કાર્ડને લઈ આવ્યા સારા સમાચાર. સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ. આ દિવસે આવી શકે છે વીસમો હપ્તો. ફક્ત એકાવન રૂપિયામાં આખો મહિનો ચાલશે અનલિમિટેડ ફાઇવજી ઇન્ટરનેટ. તો આ હતા આજના મુખ્ય સમાચાર. હવે સમાચાર વિસ્તારપૂર્વક જોઈએ તો મિત્રો, પીએમ કિસાન યોજનાનો લાભ ખેડૂતોને નહીં મળે. હાલ ખેડૂત મિત્રો, તમને જણાવી દઈએ કે કિસાન સન્માન નિધિ યોજના હેઠળ કરેલી કરેલી અરજીમાં કોઈ ભૂલ કરી હોય, જેમ કે નામ, જન્મ તારીખ અથવા લિંગ વિશે ખોટી માહિતી આપી હોય તો પણ તમને હપ્તો મળશે નહીં. કેન્દ્ર સરકાર સમયાંતરે લાભાર્થીઓની યાદીની સમીક્ષા કરે છે. જ જો કોઈ કારણોસર તમારું નામ યાદીમાંથી કાઢી નાખવામાં આવે છે તો તમારા ખાતામાં પૈસા આવશે નહીં. ઈ કેવાયસી પૂર્ણ કરાવવાની સાથે બેંક ખાતાને આધાર સાથે લિંક કરવું જરૂરી છે, નહીં તો હપ્તો જમા થશે નહીં. ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં ધોધમાર વરસાદ પડ્યો છે. હાલ ખેડૂત મિત્રો, ગઈકાલથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે, જેમાં અમરેલી, રાજુલા, ખાંભા, ગીર, દેવભૂમિ દ્વારકા, ગીર સોમનાથ, ભરૂચ અને વલસાડના વિસ્તારોમાં જળબંબાકાર થયા છે. હવામાન વિભાગે આગામી છ દિવસ માટે ઓગણીસથી વધુ જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ માટે યલો એલર્ટ જાહેર કર્યું છે. અમરેલીના અનેક વિસ્તારોમાં અનરાધાર વરસાદથી રસ્તાઓ અને ખેતરો બેટમાં ફેરવાયા છે. તો હાલ મિત્રો, ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો આધાર કાર્ડને લઈ આવ્યા સારા સમાચાર. હાલ દર્શક મિત્રો, આધાર કાર્ડ અપડેટ માટે દસ્તાવેજો અપલોડ કરવાની છેલ્લી તારીખ ફરી એકવાર લંબાવવામાં આવી છે. આ મોટી માહિતી આધાર કાર્ડ જારી કરતી સંસ્થા Unique Identification Authority of India U I D A I દ્વારા શેર કરવામાં આવી છે. યુઆઈડીએઆઈએ કહ્યું છે કે લાખો આધાર ધારકો માટે ફ્રી ઓનલાઈન દસ્તાવેજ અપલોડની સુવિધા લંબાવવામાં આવી છે. હવે ચૌદ જૂન બે હજાર છવ્વીસ સુધી લોકો તેમના દસ્તાવેજો મફતમાં અપલોડ કરીને આધાર કાર્ડમાં માહિતી અપડેટ કરી શકશે. ત્યાર પછીના મોટા સમાચાર જોઈએ તો આ દિવસે આવી શકે છે વીસમો હપ્તો. હાલ ખેડૂત મિત્રો, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો વીસમો હપ્તો આ મહિને જાહેર થવાની સંભાવના છે. જોકે સત્તાવાર તારીખ હજુ સુધી પુષ્ટિ થઈ નથી. એવી અપેક્ષા છે કે બે હજારનો આગામી હપ્તો ટૂંક સમયમાં પાત્ર ખેડૂતોના બેંક ખાતામાં સીધો જમા થશે. એક મીડિયા રિપોર્ટ અનુસાર પીએમ કિસાનનો આગામી હપ્તો જાહેર કરવાની તારીખ વીસ જૂન હોવાનું કહેવામાં આવ્યું છે. જોકે સરકારે હજુ સુધી સત્તાવાર તારીખ જાહેર કરી નથી. ત્યાર પછીના આગળના સમાચાર તરફ જોઈએ તો મિત્રો, ફક્ત એકાવન રૂપિયામાં આખો મહિનો ચાલશે અનલિમિટેડ ફાઇવજી ઇન્ટરનેટ. હાલ દર્શક મિત્રો, જીઓ તેના સુડતાલીસ કરોડથી વધુ મોબાઈલ યુઝર્સો માટે સતત સારી ઓફર્સો લાવી રહ્યો છે. દેશની સૌથી મોટી ટેલિકોમ કંપની પાસે એક શાનદાર ઓફર છે, જેમાં યુઝર્સને ફક્ત એકાવન રૂપિયા ખર્ચ કરીને આખા મહિના માટે અમર્યાદિત ફોરજી ડેટા મળશે. જીઓની આ ઓફરનો લાભ ફાઇવજી સ્માર્ટફોન વપરાશકર્તાઓને મળશે. આ ઓફર ખાસ કરીને એવા લોકો માટે છે જેઓ જીઓના ફાઇવજી નેટવર્કવાળા વિસ્તારમાં રહે છે.
ધન્યવાદ મિત્રો.